સાચી વાત છે, ખુશીની છે. જાણે કે અત્યારે કેમ લોટરી લાગી ગઈ હોય એવી આનંદ થાય છે અમને, કેમ કે એક લાખથી સ્ટાર્ટિંગ કર્યું અને પાંચસોની આપણે ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, બહુ ખુશી થાય છે.
એવો મિત્રો આનંદ થાય છે. તો હર હર મહાદેવની, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજ ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે. મિત્રો જો કેટલા વાગે આપણે બાર વાગે મિત્રો આજે આપણે સ્ટાર્ટ કર્યો છે, એટલે કામમાં આજ થોડુંક બહુ મિત્રો હતું ને નુકસાન આજ બહુ સારી થઈ ગઈ. અને આજે તો મિત્રો આજ બેન આજ રવિવાર છે એટલે ઘરે છે જાગૃતિ બેન, અને મારા પપ્પા અને મારા મા ગયા છે અત્યારે મિત્રો બે વાડીએ, કેમ કે ખડને એવું લેવા જવાનું હોય. બાકી અત્યારે તો જો મિત્રો આપણે સવારના પરમાં અત્યારે પેલા વાડીએ હું આ કાંટો મારી ગયો ને ગાડીને આપણે બહાર મૂકી દીધી છે. ને પહેલાં તો મિત્રો તમને નુકસાનનું કહું, નુકસાનમાં મિત્રો એવું છે કે આજ લાઇટનો મિત્રો ફોડ હતો ને, જો આપણે બોડીયું છે ને મિત્રો જો આ બળી ગયું, પછી જો આપણે આ એક પંખો એક છે ને એ અહીં બળી ગયો છે, ને અમારું ચાર્જિંગનું બધું મિત્રો બળી ગયું. ને મોબાઈલ મારો મિત્રો મોબાઈલ જે અમારા ચાર્જિંગમાં મેકેલો હતો ને એ મોબાઈલ ચાર્જિંગમાંથી હેઠો પડી ગયો, એટલે સહેજ બહુ ઝાઝો નહીં પણ સહેજ એવો તવડો મોબાઈલની અંદર પડી ગયો. ને અત્યારે કેટલી વસ્તુ છે જો આપણે બધી એટલે બધી વસ્તુ છે ને મિત્રો બળી ગયેલી છે. પંખો, હોલ્ડર, આપણું મોબાઈલનું ચાર્જર. ને આ ચાર્જર જો મિત્રો આ કેવું થઈ ગયું, ફાટી ગયું. બોલો મિત્રો આ જો ભડાકો બોલાવી દીધો ને મિત્રો, આ ફાટી ગયું. બોલો આમ તો આની આની માથે છે ને મિત્રો ચાર્જિંગમાં મેકેલો હતો મોબાઈલ, પણ માતાજીની દયાથી ચાર્જિંગને મિત્રો કાંઈ શું નહીં, ઓલા મોબાઈલને કાંઈ શું નહીં એટલે વાંધો ન આવ્યો. બાકી મોબાઈલ આપણે વણાઈ જવાની હતી, નવો લેવો પડે એટલે કાંઈ વાંધો ન આવ્યો, ચાર્જિંગ બળી ગયું, નવું લેવાનું થાય એ હતી. બાકી આ રોબોટ છે, પંખો છે, જો આ બધી વસ્તુ બળી ગયું. ને અત્યારે મિત્રો પહેલાં તો તમને છે ને મિત્રો બધાના દિલથી આભાર કે આપણે પાંચસોની ફેમિલી અત્યારે આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે ને આ બસ આવો નવો સાથ સહકાર આપતા રહેજો ને આ બસ આવો મને સપોર્ટ કરતા રહેજો. દાદુ મિત્રો મારે કાંઈ કહેવું નથી, એટલે ઘણો મિત્રો તમે અમને ખૂબ પ્રેમ આપ્યો અને આ રીતે સાથ સહકાર આપતા આપ્યો તો આપતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
પહેલાં તો હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? મજામાં જઈશો? તો આજ ફરીથી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો બધાનો તમારો દિલથી આભાર, કારણ કે આપણે પાંચસોની યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમે આવો સાથ સહકાર આપ્યો એટલે આભાર. વધારે તો કાંઈ કેવું નથી, thank you. અને આજ તો હું હું ને ભાઈ ઘરે છીએ અને મારા મા અને મારા પપ્પા ગયા છે વાડિયા ખડ લેવા.
આજ તો મિત્રો અમારે બે ભારુને છે ને મિત્રો એટલી ખુશી અત્યારે છે ને એટલે આજની વાત એની પૂછવા મિત્રો છે. આપણે શું કહેવાય, ગમે મિત્રો આપણે કંઈક નવીન આપણે વસ્તુ લીધી ને કેમ મને ખુશી થાય, એટલો આનંદ છે. કેમ કે મિત્રો આપણે એકડે એકથી મિત્રો આપણે ઝીરોથી આપણે સ્ટાર્ટિંગ કર્યું ને આપણે પાંચસો જણાને આપણે ફેમિલી આપણે કમ્પ્લીટ છે, એટલે બહુ ખુશીની વાત છે મિત્રો. કેમ બેન?
સાચી વાત છે, ખુશીની છે. જાણે કે અત્યારે કેમ લોટરી લાગી ગઈ હોય એવી આનંદ થાય છે અમને, કેમ કે એક લાખથી સ્ટાર્ટિંગ કર્યું અને પાંચસોની આપણે ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, બહુ ખુશી થાય છે.
એવો મિત્રો આનંદ થાય છે, બહુ મિત્રો ખુશી થાય છે એવી અત્યારે આમ આનંદની મિત્રો વાત જ નથી. હવે મારા પપ્પા બહુ અત્યારે ખુશ છે કે તારા પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા. ને મિત્રો તમે એટલો અમને સાથ સહકાર આપ્યો એવો બસ મિત્રો એ આશા કરું છું કે એટલો સાથ સહકાર આપતા રહેજો ને બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. એટલું બધું મિત્રો અમને નોલેજ તો મિત્રો કાંઈ છે નહીં આપણે કેવી રીતે બોલવું, પણ કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે આપણે સ્ટાર્ટિંગ કર્યું છે તો હળવું હળવું બધું આપણે શીખતા જાવ કેવી રીતે બ્લોગિંગ કરે. બસ મિત્રો અત્યારે સપોર્ટ કરતા રહેજો આ રીતે.
તો મિત્રો અત્યારે મારા પપ્પાને અત્યારે મારા મા અત્યારે બે આવી ગયા છે ને જો આપણે ગાડીની અત્યારે પાછી મેક દીધી છે અને હવે એને પૂછ્યું કે આપણે પાંચસો સબસ્ક્રાઈબર સાથે અત્યારે કેમ એને મજા આવી, આનંદ છે કે આનંદ નથી એટલામાં એમ. તો પપ્પા શું કહેવાય, આપણે પાંચસો સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ થઈ ગયા.
હા, તો પહેલાં તો બધાને જય માતાજી, જય મા મોગલ. તમે યુટ્યુબ ફેમિલી ખૂબ અમને સપોર્ટ કર્યો, અમારા પાંચસો સબસ્ક્રાઈબ તો થઈ ગયા ને આવો નવો સપોર્ટ કરતા રહેજો તો બહુ અમે આગળ વધશું ને તમને મોજ મસ્તી કરાવતા રહેવું. ને આજ તો મારે ગળા મોઢા કરવા ગળા મોઢવા કરવામાં તો તારે બાદ કંઈક બનાવવાનું કંઈક કહે છે, શું બનાવવાનું?
આજમાં મિત્રો છે ને મારા માને અત્યારે પહેલાં આપણે પૂછ લઈએ, માં તમને સબસ્ક્રાઈબ આપણે થઈ ગયા કેમ છું માં?
બહુ સારું કહેવાય, ખૂબ ખૂબ આભાર કહેવાય માણસોને.
તો મિત્રો છે ને પહેલાં તો મિત્રો છે ને તમને બધાને દિલથી મિત્રો બધાને આભાર, કેમ કે આજે અમારા મિત્રો પાંચસો subscribe complete છે એટલે આપણે ગળા મોટા છે ને આજ મારા મા આપણે છે ને બનાવે છે આપણી માટે લાડવા.
હા, સુરમાના લાડવા બનાવીને ગળા મોઢા કરી નાખશે.
આજ મિત્રો છે ને અમારી માટે તો છે ને મિત્રો બહુ ખૂબ આપણે શું કહેવાય ખુશીનો માહોલ કહેવાય કા પપ્પા?
હા, બહુ ખુશીનો માહોલ હતો. આવો ને આવો મિત્ર તમે મને સપોર્ટ દેતા રહો તો જેમ મને એમ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેમ સબસ્ક્રાઈબ કરશો એમ એમ સારા સારા બ્લોગ તમારા માટે લાવીશું. ને અમારે એ જ સાથે કે અમારા દેશના નાગરિકોને જેમ મને કેમ ને કેમ મોજ કરાવી ને અમે કેમ રહી, અમારે દેશી ગામડાનો બ્લોક બનાવીએ કે દેશી માહિતી તમને આપીએ. ને તમને
મિત્રો કે આ બધા જે છે ને મિત્રો પેંડાનું એટલે આપણે છે ને મિત્રો ઘરના આપણે મિત્રો દેશી ઘીના આપણે લાડવા આપણે બનાવવાના છે કા પપ્પા?
ને આપણે દેશી જ બનાવવાનું, દેશી આપણા ઘઉં, દેશી આપણું ગાયનું ઘી, ઘી એટલે ગીર ગાયનું, સ્પેશિયલ ગીર ગાયનું, ને દેશી જ ખોરાક ખાવાનો, ને દેશી તુવેરની દાળ, તુવેરની દાળ અને લાડવા એ મજા આવે.
હમ અત્યારે છે ને મિત્રો ગામમાં છે ને તુરની દાળ અત્યારે હું લેતો હતો ને અત્યારે મારા માએ જો અત્યારે મેં દીધું કામમાં બનાવવાનું કામગીરી ચાલુ કરી દીધી ને એટલે મિત્રો છે ને એ શું કે આપણે એટલું બધું કાંઈ મિત્રો આપણે નોલેજ તો આપણે કાંઈ હોય નહીં કેવી રીતે બ્લોગ કરવાનું, પાછું શૂટ કરવાનું, ધીમે ધીમે મિત્રો આપણે બધું શીખતા જાવ ને આ રીતે સપોર્ટ કરવાનો સપોર્ટ કરતા રહેજો.
હા, મેં દીધું.
ને બાકી અત્યારે તો જો મિત્રો મારા માએ છે ને બનાવી રાખ્યા અત્યારે લાડવા બનાવે છે હવે.
હવે બસ તૈયારી કરું સૌ.
હાલો તો મિત્રો શું અત્યારે જો બનાવે છે ને બને એટલે મિત્રો સીધા તમને આપણે બતાવ. તો મિત્રો અત્યારે લાડવા અત્યારે બનાવવાનું કામકાજ અત્યારે આપણે ચાલુ અત્યારે જો મારા પપ્પાએ કરી નાખ્યું છે ને મારા માને અત્યારે દાળ બનાવવાનું ને આપણે અહીં બેનને જો લખવાનું એ કામકાજ ચાલુ થઈ ગયું.
લખવાનું ચાલુ થઈ ગયું, કારણ કે આજ રવિવાર છે તો ઘણું બધું લેસન છે, એટલે જો લખવાનું ચાલુ કરી નાખ્યું.
હા એ બેનને લખવાનું કામકાજ ચાલુ છે. આ બસું ક્યાં જાય જો ના એટલે ભાઈ ત્યાં કાંઈ ખાવાનું. મારા માને જો મિત્રો અત્યારે દાળ અત્યારે બનાવવાનું કામકાજ ચાલુ છે ને મારા પપ્પા અત્યારે બનાવે છે આજ લાડવા. કા પપ્પા?
હા, લાડવા બનાવવાનું જવું મીઠું મુઠિયા વાળવાનું, મુઠિયા વાળી પછી એને તેલમાં તળી નાખવાનું, તળી પછી એને વ્યવસ્થિત લાડવા બનાવવાના ઘીમાં કરી જબરદસ્ત.
તળી નાખવાના. હા મિત્રો છે ને મારા મા ને મારા પપ્પા બે મળીને આજ લાડવાને બનાવે છે દાળ. મારા પપ્પાને લગભગ લાડવાને બનાવવાનું થાય કા પપ્પા?
હા,
મારા માને જો મિત્રો દાળ તો અત્યારે મિત્રો ઓલું બનાવવાનું છે ને આપણે કમ્પ્લીટ થઈ ગયું છે ને તો આપણા ડ્રાઈવર અત્યારે સાહેબ આપણે બદલી ગયા છે. મારા માને માં શું તળવાનું હોય કે પાછું?
જય માતા, જય માં મંગળ. હવે છે ને તાર બાપા મુઠિયા બાંધ્યા, ઓલા ઓલા કરી નાખ્યા ને હવે હું તળું બે ત્રણ.
હા જો મિત્રો તળવાનું છે આપણે કેટલા એટલા જ તળા આપણે એટલા બાકી છે ને શોકીમાં એટલા મિત્રો તળવાનું બાકી છે ને.
હા, એટલા કર્યા. હવે ને હજી બધા બાકી છે.
હું ને અત્યારે બેન છે ને થોડું કટાણું અત્યારે લેવા જા ગામમાં, એટલે બદામને એવું નાખવાનું છે અત્યારે લઈને અત્યારે જો બેન પા વળવા મળ્યા છે. હવે
આમ જોવી ત્યારે
હા આપણે મિત્રો વળવા મળ્યા ને હવે મારા પપ્પાને અત્યારે મિત્રો છે ને દાળ બનાવવાનું થઈ ગયું કા પપ્પા?
હા, દાળ બફાની છે થોડું થોડું દાળ ચડવી નાખી.
હા જો મિત્રો અત્યારે છે ને કમ્પ્લીટ થાય શેડવે છે ને અત્યારે અટાણું લાવવાનું તો જો તેલનો ડબલો ને એટલી વસ્તુ આપણે લેતા આવ્યા ને અત્યારે બનાવે છે મારા પપ્પા અત્યારે દાળ ને મારા મા અત્યારે બનાવે છે આમ તળવા મળ્યા. તો આ રીતનું છે. હજીમાં કેટલીકમાં આપણે એમાં વાર લાગશે?
હજી વાર લાગશે ભાઈ, હજી વાર લાગશે,
હે હજી મિત્રો છે ને આમાં લાડવામાં બહુ આમાં વાર આમાં લાગે કામાં પંદર વીસ મિનિટ જેવું નહીં થઈ જાય.
અડધી કલાક થઈ જાય.
તો મિત્રો અત્યારે આપણે શું કહેવાય, આપણે હજી ઓલું તળવાનું હતું ને મુઠિયા એ બધા તળાઈ જશે ને અત્યારે મોરસના ને બધું દળવાનું હોય કામાં.
હા, દળી નાખી મિક્સરમાં.
તો આ છે ને મિક્સર જો આપણે મિત્રો મિત્રો આપણે અહીં ફિટ કરી દીધું ને એલચી ને મોરસ ને એવું બધું જે દળવાનું એટલે પેલા બધું દળી નાખ્યું ને તમને બતાવ્યું ને આ રીતનું છે. તો એટલું આપણે શું ને મારામાં અત્યારે આમાં ભરે છે મોરસ. તો અત્યારે મિત્રો હજી આપણે દળવાનું હતું ને જો અત્યારે બધું અત્યારે દળાઈ ગયું છે ને હવે એક કાણ અત્યારે રોસે એલસી નહોતી એ અત્યારે તરીકે દળવાનું છે, દળ નાખ્યું કામાં.
હા
ને અત્યારે જો મારા પપ્પાને ને મારા માને અત્યારે છે ને થોડુંક શું છે ઘીની અંદર ઓલું કરવાનું રહી ને
હા, જવાનું ચાર કરી આવે.
આ જમણું તમે ઘી નાખીને ચાર કરી દઈએ ને ત્યાં તમે ભૂતરા દાદાને આપણે જમણું કરી આવો.
હવે છે ને જવાનું મિત્રો જો આપણે ચાર થાય
આપણે છે ને ભૂતરા દાદાને આપણે કેમ લાડવા ખાઈએ એમ આપણે ખેતરની રક્ષા કરે દાદા, એટલે આપણે ભૂતરા દાદાને જમવાનું પહેલાં કરવાનું આપણે લાડવાનું.
એવું છે મિત્રો. અત્યારે આપણે વાડીએ ભૂતરા છે ને ને આપણે પહેલાં જમાડવાના છે પાંચ લાડવા, જમાણું કરીને પછી જ તમે સાચું કા બાપા?
હા, પછી સાફ અત્યારે હવે તો તાત્કાલિક જમવાનું કરીએ કે આપણે કમ્પ્લીટ કરી નાખી લાડવા બલવા વાળીને વ્યવસ્થિત.
હા જો અત્યારે છે ને કમ્પ્લીટ અત્યારે બનવાની ચારી જ છે ને એક જો અત્યારે ઓલા પણ જરીક છે ને બાકી અત્યારે દળી નાખ્યું પછી ફટાફટ લાડવા બને એટલે સીધા આપણે ભૂતળા દાદા પેલા જવાનું કરીએ ને પછી આવીને તમને કામ મળી. તો અત્યારે મિત્રો અહીંયા આપણે જો લાડવા અત્યારે વાળવાનું અત્યારે કામકાજ ચાલુ છે ને મારા પપ્પા અત્યારે પાંચ અત્યારે લાડવા અત્યારે ભરી દીધા એટલે પેલા જવાનું કરી આવ્યું કા પપ્પા?
હા, જમવાનું કરાવવાનું ત્યાં પછી લાડવા વાળી નાખી છે.
વાળી નાખો. અત્યારે જો મારા મા ને મારા પપ્પા અત્યારે બે લાડવા વાળી નાખે તો જેમાં હું ને અત્યારે મારી બેન અત્યારે બે જાય ત્યારે આવું ને.
આવું તો હું આવું.
હાલો તમે બે ભરું છે ને મિત્રો જો આપણે લાડવા બરણને જે ભરી લીધા છે ને અગરબત્તી છે તો ફટાફટ આપણે વાડીએ જઈને શું કહેવાય જવાનું કરીને સીધા પછી આવતા. તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે આપણી વાડીએ અત્યારે પહોંચી ગયા છીએ. આપણે દાદા પૂતળા દાદાને જો જવાનું કરવાનું છે ને આવડું જો આપણે હમડું છે ને આપણે બેન છે ને જવાનું આપણે કરવા જાય છે. ગાડીને તો આપણે ઓલી બાજુ મેક દીધી છે કાબેન,
હા, અહીંથી તો નહીં દેખાય ગાડી ક્યાં મૂકી. જો આમાં લાડવા છે ને અગરબત્તી ને એવું છે, તો જવાનું કરવા જવાનું.
એટલે ફટાફટ મિત્રો છે ને જવાનું કરવાનું પહેલાં છે ને તમને દાદાના દર્શન કરાવી દઉં. જો આપણા છે ને મિત્રો આ ભૂતળા દાદાનું હમડું છે ને આપણી વાડીનું દાદા ધ્યાન રાખે છે. એટલે જો પહેલાં છે ને આપણે લાડવા લાવ્યા ને તો આપણે પહેલાં બેન આપણે છે ને જમાડી દઈએ.
તો અત્યારે મિત્રો આપણે જવાનું અત્યારે કરી નાખ્યું છે ને હવે જઈએ છીએ આપણે ઘરે. ને આપણે જો આપણે ગાડી તમને આની પહેલાં બતાવી દો, આપણી ગાડી અહીં છે. અને મિત્રો છે ને આપણે મારી બેન છે ને જવાનું કરી નાખ્યું કે પહેલાં આપણે ખાઈને પહેલાં નહીં, પહેલાં આપણે દાદા ભૂતળા દાદાનો પ્રસાદ આપણે ધરી દીધો છે, જવાનું આપણે કરી દીધું ને જઈને તો એ કે આપણે પહેલાં છે ને લાડવા આપણે થોડા ખાતા જઈએ. એટલે ચાલુ રસ્તે એટલે કે આપણી વાડીએ કે છે ને હું ને અત્યારે બેન જો અત્યારે હાથમાં અત્યારે મારે લાડવો છે, અત્યારે અમે થોડો થોડો ખાતા જઈએ. સૌથી પહેલાં અત્યારે આપણે ખાઈ લઈએ. કા બેન તું ખા કે
મેં સાયકો તો ટેસ્ટ કર્યો. પેલા દાદા પૂતળા દાદાને જમાણું કરી નાખ્યું, પછી ભાઈ કે લાય હું ટેસ્ટ કરું, અને મેં કીધું લાય હું પ્રસાદી રાખું. તો થોડીક થોડીક પ્રસાદ
શાખો શાખો એક લાડવો મિત્રો બેને ખાધો ને અડધો મેં ખાધો ને અડધો હાથમાં છે. ના જઈને પેલા મારા માને મારા પપ્પાને કહી ચાલો જમાડી લીધું, તમે નાસ્તો કરી દો, એટલે કે લાડવાનું ખાઈ લો. પેલા અમે નહીં ખબર હોય અમે અમે ખાધું એમ કા બેન?
એને નહીં ખબર હોય, લગભગ તો ખબર હશે, કારણ કે પાંચ લાડવા ઉપર હતા, વધારે હતા, સાતથી આઠ લાડવા હતા, એટલે પછી કોને ખબર ખબર પડે ન પડે.
હા તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે દાદાને આપણે જમવાનું અત્યારે આપણે કરી નાખ્યું છે ને હવે એક લાડવો અત્યારે બે ભરું ખાતા થઈ બેન પહેલાં આપણે ખાઈ લઈએ, શાકી લઈને આમ થોડી ભૂખ લાગી ગઈ. તો હાલો ફીધો મિત્રો ફટિયા ફટાફટ મળી આપણે સીધા ઘરે જઈને. તો અત્યારે મિત્રો આપણે લાડવા અત્યારે જમાડી જવારીને અત્યારે એવા છે ને જો અત્યારે મારા માને અત્યારે જમવાનું આપે છે. ભૂખ લાગી કે
હવે તો ભૂખ લાગે ને, બધી પોણા ત્રણ છે હવે.
પોણા ત્રણ છે. તો મિત્રો અત્યારે જમાડીને વીએવાની અત્યારે સો દાળના લાડવાને અત્યારે જમવામાં છે.
લાડુ
ને આ જાગૃતિ એક ખાઈ લીધો હો મારે લાડવો ના જમા
હે કાંઈ વાંધો, જવાનું કરી ચાલે.
હાલે ને.
હા, જવાનું થઈ જાય ચાલે.
હા એટલે ભૂખ આને બહુ નહીં લાગી લાગી
ભૂખ તો લાગે છે ને, ખાલી થોડીક પ્રસાદી હતી એટલે શેકી હતી મેં.
પ્રસાદી અમે બે ભર્યું છે ને પેલા જમવાનું કરી લીધું ને પછી અત્યારે ખાતે આવ્યા ને અત્યારે પાછું આવીને અત્યારે જમવાનું છે. તો અત્યારે લાડવા દાળ ને એવું અત્યારે છે કામાં.
હા, દાળ ને લાડવા.
આ જો મિત્રો પાંચસો સબસ્ક્રાઈબની ખુશીમાં છે ને આપણે બનાવ્યા લાડવા, એ મારા પપ્પા હું ઠેક પ્રસાદી.
પ્રસાદી.
બસ.
જો અત્યારે મિત્રો લાડવા અત્યારે બનાવશે તો આપણે ખાઈ લઈને. હાલો મિત્રો તમારે ખાવા હોય તો લાડવા. તો બસ મિત્રો આજના બ્લોગને આપણે અહીંયા એન્ડ આપીશું. આજના બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળ્યું કાલે તમને આવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.